છાપી ગ્રામ પંચાયતના લોકોને ઓશિયાળા બનીને રહેવું પડી રહ્યું છે ત્યારે છાપીના લાઠી બજાર વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ મહિનાઓથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું હોવાની રજૂઆત ત્યાંના લોકો દ્વારા સરપંચ તલાટી સહિતના પંચાયત સત્તાધીશોને અનેકવાર ટેલિફોનિક અને મૌખિક કરી હોવા છતાં પણ પરિસ્થિતિ જેસે છે તેવા ગામ લોકોએ લગાવ્યા હતા અને અને આ બાબતે ગામના સામાજિક અગ્રણી એઆઈએમ અબ્દુલ હક પટેલને રજૂઆત કરાતા પંચાયત સત્તાધીશો સામે મોરચો માંડ્યો હતો આ બાબતના વિડીયો સોશિયલ મીડિયામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અને ખાસ કરીને છાપી ગ્રામ પંચાયતની બે સભ્યો માટે યોજાયેલ ચૂંટણીના દિવસે જ વિડીયો વાયરલ થતા તંત્રમાં દોડધામ મચવા પામી હતી હવે જોવાનું એ રહ્યું કે નગરોળ તંત્ર પીવાના ચોખ્ખા પાણી માટે વ્યવસ્થા કરશે કે પછી પોતાના અહમ સંતોષવા માટે પરિસ્થિતિ જેસે સેથી રાખશે એ તો આવનાર સમય જ બતાવશે મારું નામ રસુરભાઈ ચૌધરી હું રહેવાસી પાથરગઢનો હું અહીંયા ભાડેથી આવીને રહું છું પાછલા બે વર્ષથી પણ મારા ઘરમાં છેલ્લા છ મહિનાથી પાણી ગટરનું આવે છે પીવાનું અને એ પાણી એટલું ખતરનાક અને ભયાનક પાણી આવે છે પણ એનું કોઈ નિદાન હજી સુધી લીધું નથી મેં ઘણી વખત પંચાયતના સરપંચ સાહેબને વિડીયો કોલ મેં મોકલ્યો તે છતાં પણ હજી સુધી કોઈ એક્શન લેતું નથી

માગતું નથી સરપંચને વાત કરી ડેપોટી સાહેબને વાત કરી ઓપરેટરને વાત કરી એ લોકો આવ્યા અહીંયા જોયું ખાડા ખંદાયા આ બધા અહીંયા દેખો આ ખાડા ખંદાયા સરપંચનો એમનું કહેવાનું હતું કે ખર્ચો અમે આપી દઈશું એ છતાંય સરપંચે ખર્ચો એક રૂપિયા આપ્યો નહીં મેં મારા ગીજાના બધા પૈસા આપ્યા એ છતાં બી એનું કોઈ રિઝલ્ટ મળ્યું નથી આજ આજ દિવસ સુધી ચાર દિવસ પહેલાં હે હું ડેપોટી સાહેબનો ફોન કર્યો એટલે ડેપોટી સાહેબે અમારા ઘરે આવ્યા બેસીને મિટિંગ કરી એમને એવું કીધું કે ભાઈ આ જે તે ખર્ચો હશે એ તમે અત્યારે આપી દેજો પંચાયત પછી તમને આપી દે ચાર દિવસ અગાઉ આ વાત કરી પછી હું ગઈકાલે ફોન કર્યો દાખલા તરીકે એકવીસ છ બે હજાર પચીસના મેં એમને વાત કરી કે ભાઈ આ મજૂર અત્યારે આવ્યા નહીં એટલે એમનું કહેવાનું એમ થયું કે હું રજો રજોસણા ગામમાં કામગીરી ચાલુ છે મજૂરોની એટલે મજૂરોનું કહેવાનું એમ છે કે અમે આવીએ એ છતાં બી એક દિવસ વેળી નાખ્યો કે ભાઈ ચલો આવશી જેવી રીતના કે આજે બાવીસ છ બે હજાર પચીસના હું સવારમાં અત્યારે ડેપોટી સાહેબનો ફોન કર્યો ઓપરેટરનો ફોન કર્યો એટલે એમનો જવાબ એ આવ્યો કે ભાઈ સરપંચ ખર્ચો આપવાની ના પાડે છે મેં કીધું ભાઈ ચલો સરપંચ ખર્ચો આપવા ના પડતા હોય તો મને તમારું આ જે પંચાયતનું જે કામગીરી છે એ ખોદી અને ઓનું સોલ્યુશન લઈ આપો પણ એ છતાં બી આ લોકો કોઈ રિઝલ્ટ કોઈ અમને રિઝલ્ટ આપતા નથી અને એ છતાં બી મેં તલાટી સાહેબને ફોન કર્યો કે સાહેબ તમને આ વાતની ખબર છે એટલે સાહેબ તલાટી સાહેબ પોતે મારા આગળ ઊંધી ઊંધી વાતો કરવા માંડ્યા પછી મેં તલાટી સાહેબને કીધું હું કીધું સાહેબ એક્શન ના લેવો તો વાંધો નહીં હું આગળ જઉં પછી તલાટી સાહેબે મને એવો જવાબ આપ્યો કે ભાઈ મારે હાલ કામ છે એમ કરીને તલા તલાટી સાહેબે ફોન કાપી નાખ્યા એના પછી બે મેં ફોન કર્યા બે તલાટી સાહેબને પણ તલાટી સાહેબ કોઈ એક્શન લેવા પણ રાજી નથી એટલે હું હવે મારી રીતે એક્શન લઉં છું કાલે ઉઠીને મને કોઈ કહેવા આવતા નહીં